હિંમતનગરમાં વધુ એક પોન્ઝી સ્કીમ જેવું ગંભીર કૌભાંડ સામે આવ્યું છે. સાબરકાંઠાના મુખ્ય મથક હિંમતનગરમાં વધુ એક પોન્ઝી સ્કીમ જેવું ગંભીર કૌભાંડ સામે આવ્યું છે, જેમાં અનેક રોકાણકારોના કરોડો રૂપિયા ફસાયા હોવાનું અનુમાન છે. એઆર કન્સલ્ટન્સી નામની કંપનીએ લોકોને ઊંચા વ્યાજ અને આકર્ષક વળતરની લાલચ આપી અને રોકાણ કરાવ્યું હતું. તો પ્રાથમિક માહિતી મુજબ એક વ્યક્તિએ તેમના રોકેલા ચાર પોઈન્ટ છેતાલીસ લાખ રૂપિયા ફસાઈ ગયા હોવાની ફરિયાદ નોંધાવી છે. રોકાણકારોને વચન આપેલું કે તેઓ ટૂંકા સમયમાં જ મોટી કમાણી કરી શકશે, પરંતુ આ યોજનાનો અંત અત્યંત દુઃખદ રહ્યો છે. કૌભાંડની ભયાનકતા એ છે કે એક ડઝન જેટલી આવી પોન્ઝી સ્કીમની ઓફિસો રાતોરાત બંધ થઈ ગઈ છે, જેના કારણે રોકાણકારોમાં ભારે હાહાકાર મચી ગયો છે. આ ઘટના સાબરકાંઠા અરવલ્લી વિસ્તારમાં પોન્ઝી સ્કીમમાં જાળમાં ફસાયેલા સેંકડો લોકોની વ્યથા દર્શાવે છે. આ કૌભાંડમાં સૌથી મોટો વળાંક ત્યારે આવ્યો જ્યારે હમણાં જ ચર્ચામાં આવેલ અન્ય એક મોટા બીઝેડ કૌભાંડ પર દરોડા પાડવામાં આવ્યા. તો બીઝેડ પર કાયદાકીય કાર્યવાહી શરૂ થતાં જ એઆર કન્સલ્ટન્સી કંપનીએ રોકાણકારોને પૈસા ચૂકવવાનું સંપૂર્ણપણે બંધ કરી દીધું. પોલીસ દ્વારા કૌભાંડના મુખ્ય મૂળ સુધી પહોંચવા અને સંચાલકોને ઝડપી પાડવાના પ્રયાસો ચાલી રહ્યા છે. તો એઆર કન્સલ્ટન્સી જેવી કંપનીઓ જે મૂડી ઉપર અવાસ્તવિક વળતર આપવાનું વચન આપે છે, તે સ્પષ્ટપણે પોન્ઝી સ્કીમના લક્ષણો દર્શાવે છે. આ ઘટના સ્થાનિક રોકાણકારો માટે એક મોટી ચેતવણીરૂપ છે કે આવી ઊંચા વળતરની લાલચ આપતી યોજનાઓથી દૂર રહેવું જોઈએ. કાયદાકીય પ્રક્રિયા થકી રોકાણકારોના ફસાયેલા નાણાં પાછા મેળવવાના પ્રયાસો કરાશે. તો પોલીસ દ્વારા રોકાણકારોને અપીલ કરવામાં આવી છે કે જેમણે પણ આ સ્કીમમાં રોકાણ કર્યું હોય તેઓ વિના વિલંબે પોલીસનો સંપર્ક સાધે, જેથી ગુનાની ગંભીરતાનો સાચો અંદાજ લગાવી શકાય અને સંચાલકો વિરુદ્ધ કડક કાર્યવાહી કરી શકાય.